સુરતની સચિન સર્વેલન્સ પોલીસ દ્વારા ઇનોવા કાર સાથે ભારી માત્રામાં વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી. સુરતની સચિન સર્વેલન્સ પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા એએસઆઈ ઇન્દ્રજીતભાઈ અમરસંગ વનાર અને પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ રજિયા દ્વારા Innova car registration number G J zero six L K triple one ઝીરોમાં દારૂની હેરાફેરી કરનારા જીગર વિજયભાઈ વાંસફોડિયાને પકડી પાડ્યા હતા. જેમાં આરોપીને પકડી પાડી ઇનોવા કાર કબજે કરી અલગ અલગ બ્રાન્ડની નાની બોટલો તથા બિયરના ટીન મળી કુલ નંગ બે હજાર સાતસો ચોર્યાસી, જેની કિંમત રૂપિયા નવ લાખ પાંસઠ હજાર બસો બત્રીસ તથા ઇનોવા ફોર વ્હીલર કાર કિંમત રૂપિયા પંદર લાખ તથા એક મોબાઈલ ફોનની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા ચોવીસ લાખ સિત્તેર હજાર બસો બત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી ક્વોલિટી કેસ દાખલ કર્યો છે. જેમાં સચિન પોલીસને માહિતી મળી છે કે પકડાયેલ આરોપી જીગરના કાકાના દીકરા ઓમપ્રકાશભાઈ વાંસફોડિયા નાઓને પાસાના કામે કડોદરામાં પોલીસ ચોકીમાં લઈ ગયેલ, ત્યારે મજકૂર આરોપી તથા અન્ય સહ આરોપી મળીને તેને છોડાવવા સારું ગેરકાયદેસર મંડળી બનાવી ગુનાહિત કાવતરું રચી પોલીસની કાયદેસરની ફરજ દરમિયાન પોલીસ સાથે ઝપાઝપી કરી ચોકીમાં નુકસાન કરેલ, જે અંગે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસ કડોદરા પોલીસ સ્ટેશન એ પાર્ટ એક બે હજાર પચીસ બીએનએસની કલમ એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, પાંસઠ બે, એકસો એકવીસ એક, એકસો બત્રીસ છવ્વીસ વગેરે મુજબનો ગુનો દાખલ થયેલ હોય સદર ગુનાના કામે વોન્ટેડ છે.
તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ, રાજેશભાઈ સિરસાટની સાથે.